નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી અને વરિષ્ઠ જે કર્મચારીઓ છે તેમના માટે એક સારા સમાચાર કહી શકાય. પેન્શનના સમાચાર, સરકાર પાસે પેન્શનની જે માગ છે, જે આશા છે તે બજેટમાં મળી શકે આ જાહેરાત, આ રાહત મિત્રો, તો તેના વિશે આપણે આ ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ઉપયોગી બને એ તમામે તમામ માહિતી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, દેશના કરોડ પેન્શનો માટે આગામી બજેટ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. પેન્શનોના વિવિધ સંગઠનોએ નાણાં મંત્રાલય સમક્ષ પોતાની માગણીઓનું પ્રતિનિધિત્વ કર્યું છે, જેમાં મુખ્યત્વે પેન્શનમાં નોંધપાત્ર વધારો કરવાની માંગ સામેલ છે. સંગઠનનું કહેવું છે કે હાલનું મિનિમમ પેન્શન વધતી જતી મોંઘવારી અને જીવન જરૂરિયાતો પહોંચી વળવા માટે અપૂરતું છે. તેઓ ઈચ્છે છે કે સરકાર પેન્શનની રકમ એવી એવી કરે કે જેની પેન્શન સન્માનપૂર્વક જીવન નિર્વાહ કરી શકે. અને મિત્રો, આ સાથે મોંઘવારી વધતા દરના કારણે પેન્શનની ખરીદ શક્તિ વિપરીત અસર પડી રહી છે. તેથી મોંઘવારી રાહતમાં વધારો કરવાની પણ એક મને એક મહત્વપૂર્ણ માંગ છે. સંગઠનો માનવું છે કે જો સરકાર મોંઘવારી રાહતમાં વધારો કરશે તો પેન્શનમાં તેના રોજિંદા ખર્ચા અને જીવન નિર્વાહ પર થોડી રાહત મળશે. પેન્શનો માટે સારી સ્વાસ્થ્ય સુવિધા એ એક મહત્વપૂર્ણ જરૂરિયાત છે. વધતી ઉંમર સાથે એમને અનેક બીમારીઓ સામનો કરવો પડે છે અને સારવાર ખર્ચ પણ વધી જાય છે. આથી સંગઠને સરકારે અપીલ કરી છે કે પેન્શન માટે સારી અને સસ્તી તબીબી સેવા સુનિશ્ચિત કરવામાં આવે. આ ઉપરાંત તેમની માંગ છે કે પેન્શન ટેક્સમાં વધુ રાહત આપવામાં આવે, જેથી તેની હાથમાં વધુ આવક રહે અને તેમાં પોતાનું જીવન વધુ સારી રીતે વિતાવી શકે. સરકાર પર પેન્શનનો વિશ્વાસ છે કે સરકાર દ્વારા અગાઉ પેન્શન અન્ય સુવિધાઓ કરવામાં આવે સુધારામાં ધ્યાનમાં રાખીને પેન્શન વિશ્વાસ છે કે સરકાર આ વખતે પણ તેમની માગણી પ્રત્યે સંવેદનશીલ બને અને આશા રાખે છે કે આગામી બજેટમાંથી તેમની માગણી ધ્યાનમાં લેવામાં આવશે અને તેમના જીવનને વધુ સુરક્ષિત અને સન્માનજનક બનાવવા માટે સકારાત્મક પગલાં લેવામાં આવશે. તો મિત્રો, જોઈ જશે બજેટમાં શું શું નિર્ણય લેવામાં આવે છે.